રાજ્યમાં 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. 2 દિવસ નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 12મી જુલાઈએ મહીસાગર, દાહોદ અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી. 12મી જુલાઈએ અમરેલી, નવસારી અને વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો 13મી જુલાઈએ મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 13મી જુલાઈએ છોટાઉદેપુર, અમરેલી અને ભાવનગરમાં પણ યલો એલર્ટ. તો નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ 13મી જુલાઈએ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો 12મી અને 13મી જુલાઈ માટેની આ વરસાદની આગાહી છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. અનેક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને 12મી જુલાઈએ મહીસાગર, દાહોદ, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમરેલી, નવસારી અને વલસાડમાં પણ 12મી જુલાઈએ ભારે વરસાદ થઈ શકે છે. તો 13મી જુલાઈએ મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ રહેશે. ઉપરાંત નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ 13મી જુલાઈએ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.